વડોદરા તાલુકાની પંચાયતની પેટા ચૂંટણી યોજવાની છે ત્યારે આજે ઉમેદવારોના ફોર્મની ચકાસણી કરવામાં આવી હતી વડોદરા જિલ્લાની તાલુકા પંચાયતની પેટા ચૂંટણી સોળ ફેબ્રુઆરીએ યોજાનારી છે તેના ભાગરૂપે આજ રોજ ચૂંટણી અધિકારી તાલુકા પંચાયત વડોદરા ગ્રામ્ય અને મામલતદાર વડોદરા ગ્રામ્યની અધ્યક્ષતામાં ફોમ ચકાસની કરવામાં આવી હતી જેમાં કોઈલી દશરથ અને નંદેશ્રી ત્રણ ત્રણ બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે વડોદરા જિલ્લા તાલુકા પંચાયતની પેટા ચૂંટણી યોજાવાની છે ત્યારે તેમાં કુલ દસ ઉમેદવારી પત્ર રજૂ થયા હતા આજે ઉમેદવારી પત્ર ચકાસણીનો દિવસ હતો જેમાં છ ઉમેદવારી પત્ર આખરી કરવામાં આવ્યા હતા આવતીકાલે ઉમેદવારી પત્ર ખેંચવાની છેલ્લી તારીખ છે અને આવતીકાલે જ અંતિમ યાદી જાહેર કરવામાં આવશે દસ ઉમેદવારી પત્રો રજૂ થયેલા હતા આજે ઉમેદવારી પત્રો ચકાસણીનો નો દિવસ હતો છ ઉમેદવારી પત્રો આખરી કરવામાં આવેલ છે આવતીકાલ ઉમેદવારી પત્રો પરત ખેંચવાની છેલ્લી તારીખ છે આખરી યાદી આવતીકાલે